જય ઠાકર, જય હો નગાલાખા બાપાની. હાલ એમ માનો કે બોટાદ તાલુકો, બોટાદ જિલ્લો અને રોહીશાળા ગામ, જે રોહીશાળા ગામ જ્યાં એમ માનો કે જન્મભૂમિ ખોડિયારમાંની કહેવાય, ત્યાં એમાંનો નગાલાખા બાપાના ઠાકર, લખા બાપાના ઠાકર એમાંનો બિરાજમાન છે. એમના દર્શને હાલ મારી 52 દ્વારા ઠાકર ચેનલ, એ ચેનલમાંથી દર્શનનો લાવો લેવડાવવા હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ આવ્યો છું અને તમને દર્શનનો લાવો લઈ અને હું પણ તૃપ્ત થાય અને તમે પણ દર્શનનો લાવો લઈને તૃપ્ત થાજો. તો નગાલાખા બાપાના ઠાકરના દર્શનનો લાવો લઈએ. જય ઠાકર, જય હો નગાલાખા બાપાના ઠાકરની. હાલ એમ માનો કે બોટાદ તાલુકો જિલ્લો અને એ તાલુકા જિલ્લાનું રોહીશાળા ગામ, જ્યાં આપણે એમ માનો ભગવતી ખોડિયારની જન્મભૂમિ કહેવાય, એ તાબામાં એમ માનો કે અમારા એમ માનો કે પ્રખર પુરુષ, પ્રખર પીરાણું એવા નગાલાખા બાપાના ઠાકર બિરાજમાન છે. એમના દર્શનનો લાવો લેવા જ્યારે હાલ હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ અમારી 52 દ્વારા ઠાકર ચેનલ જે એમાંનો દર્શનનો લાવો લેવડાવવાના છીએ અને અમે પણ દર્શનનો લાવો લેવાના છીએ. મહાપુરુષો સંતોની વાતો, આ તો વાતો વિગત વાળીયું, જણ જણ જોજોવિયું, જેડા જેડા માનવીયું, હેડી હેડી વાતડિયું. આજ મારે વાત કરવી છે લખા બાપાના ઠાકર. એમ માનો કે નગાલાખા બાપાના ઠાકર છે, એમની પેઢીમાં લખા બાપા થયા અને લખા બાપા હાલ એમાંનો રોહીશાળા ધીમે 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 એ પટાંગણમાંથી, બાવળિયાળી પટાંગણમાંથી આવે છે અને આવે ત્યારે હાલ જ્યાં ઠાકર બિરાજમાન છે એ વસ્તા મારુની માલઢોરની જોક છે. અને વસ્તા મારું એમ માનો કે અહીંના માલધારી, અહીંના વતની, રોહીશાળા ગામ એમ માનો કે નાનું ગામ ત્યારે તો એ સમયે છે. હાલ એમ માનો કે 4-5મી પેઢી એમ માનો કે મહાપુરુષો ભક્તોની ગાદીપતિ એમ માનો કે આજ કાનજી બાપુ જે છે એમના દીકરા લઘુમહંત દેવીદાસ બાપુ છે. જ્યાં અમે દર્શનનો લાવો લેવા આવ્યા વાતો કરીએ તો વાતો કેવી છે કે જ્યારે એમાંનો કે લખા આપા આ પટાંગણમાં આવે અને વસ્તા મારુંને મળવાનું થાય ત્યારે વસ્તા મારુંને કહે છે, વસ્તા મારું આ જોક એમાંનો જે છે એમાં મારા ઠાકરના બેહણા કરવા છે અને ઠાકરની જ્યોત જલાવવી છે, તો એમાંનો તમારું જો કાંઈ કહેવાનું થતું હોય તો અમને અહીંયા એક એવું થોડોક વિહામો લેવાય એવું એમ માનો કે મારા ઠાકરને એમ માનો કે એક દેવળ બંધાવવું છે, તો તમે કાંઈ. અને ત્યારે વસ્તા મારું એવું કહે છે કે ભાઈ અહીંયા તમારે જો ઠાકરની જોક, જે મારી જોક છે એમાં ઠાકરના બેહણા કરવા હોય તો આ તો ગાયું ભેહુંની એમ માનો કે પશુ પાલન આપણે કરવાનું હોય એની જોક છે, અને વસ્તા મારુની જોકમાં જો ઠાકરના બેહણા કરવા હોય તો વસ્તા મારુને કંઈક પરસો આપવો પડે. અને વસ્તા મારુને જ્યારે પરસો આપવાની વાત આવે ત્યારે લખા આપાએ કીધું કે તું માગી લે અને માગી મારા નગા લાખા બાપાનો ઠાકર પૂરું કરી દે. એવી વાત થતા વાત વિવાદમાં ન જાય એ પહેલાં વસ્તા મારું એ માગેલું કે ભાઈ મારે ત્યાં એમ માનો કે શેર માટેની ખોટ છે અને શેર માટેની ખોટ જો તમારો ઠાકર પૂરી કરી દે તો અહીંયા ઠાકરના બેહણા કરો. આ બધું છે ઠાકરનું છે, આ તો ધરતી રાજા રામની કિન કિન પૂરી આંસ, અહીંયા કેટલા રાણા રમી ગયા, કેટલા ગયા નિરાશ, આ બધા નિરાશ આપણે વ્યુ જવું એના કરતાં જો ઠાકરના બેહણા મારી જોકમાં થતા હોય તો તમારું ને મારું આ બધું નામ રહી જાય, એવું જો તમારા ઠાકરની કાંઈ ઈચ્છા હોય. અને ત્યારે બાપાને માનો કે અંતરદ્રષ્ટિથી વાત કરી અને કીધું કે જા 9 મહિના 13 દિવસે તારેના દીકરો થાય અને એ દીકરો આવે તો ખરો પણ એ મારા ઠાકરનો દીધેલો હોય તો માનજે તારી શેર માટીની ખોટ પૂરી કરી. અને તોય વસ્તા મારું માનતા નથી કે ખાલી દીકરો આપે ઠાકરના આશીર્વાદ ન કહેવાય. ખાલી દીકરો આપો બાપા લખા બાપા તો એ ઠાકરના આશીર્વાદ ન કહેવાય, પણ જો તમારા ઠાકર કાંઈક નિશાની આપે ને તો હું વસતા મારું માનું. અને ત્યારે કીધું જા ચાર કાનવાળો દીકરો આવે ને તો માનજે કે આ નગા લાખા બાપાના ઠાકર લખા બાપાના બોલે આ દીકરો આપેલો. એવા એમાંનો ઠાકરના દર્શન અમે આવ્યા છીએ. પરસાની તો વાત જ એમ માનો કે કરીએ એટલી ઓછી છે. અને એ પછીની વાત ધીમે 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 એમ માનો કે બાપાની વાયકા એટલા પંથકમાં ફેલાવા મળે, એટલા નેહડા આજુબાજુના માણસો એમ માનો કે આનંદે દર્શને આવે, બાપાને હારે સત્સંગ સેવા અને સમરણનો લાભ લે. એમાં એમ કહેવાય છે કે એક દરજી ભગતના એમાંનો ડોશીમાં બાપાને દૂધની ટબુડી ભરીને કાયમ માટે સેવા આપતા અને સેવા આપવા આવે એટલે એમાંનો દર્શનનો લાવો લે. અને એમાં એક સમય એવો આવે છે કે ડાયરો ભરાયેલો અને એમ માનો કે જે કાવા કહુંબા પીતા હોય, આનંદ કરતા હોય, એમ માનો કે અત્યારનો હાલ જે એમ માનો કે અમે ચા પાણીની જે નાસ્તા પાણી લઈએ છીએ, ભજન અને ભોજનનો બધો અહીંયા અવિચળ એક આગ્રહ કરવામાં આવે છે. અને સાધુ સંતોના મહાપુરુષોના બોલે એવી જ વાત આવે છે કે સત્સંગ, સેવા અને સમરણ આ જ્યાં રહેશે ત્યાં મારો વાસ રહેશે. આવા સાધુ સંતો અને ઠાકરના બોલશે. અને એ સમયે ડાયરો ભરાયેલો અને આ જે માનો ઠાકરના બેહણા થયેલા એ ડાયરામાં જ્યારે એ દરજી ભગતના ડોશીમાં આવે અને 62 વર્ષની ઉંમર એ સમયે આવતા એમ માનો કે પગમાં ઠેસ વાગે છે અને માડીના હાથમાં રહેલું દૂધ, એ દૂધ એ માનો કે ટબુડી પડી જતા દૂધ ઢોળાઈ જાય. અને ત્યારે ડાયરામાં વાતો થવા મળી અને વાતો કરવાવાળા તો ઘાયે ઘા, એમ માનો કે આમાં કોઈ વાર જ નથી લાગતી કે નબળાને ફેલાવતા વાર ન લાગે. પણ આને એવી વાત કરી કે આ ડોશીમાં અહીંયા અહીંયા ધક્કો ખાય છે, હવે હલાતું નથી સલાતું નથી, આ ઉંમર થઈ ગઈ છે. અને ત્યારે એમાંનો લખા બાપુનું કહેવાનું એવું થાય છે કાંઈક દુઃખના મારે આવતા હોય, કાંઈક એને દુઃખ હોય, કાંઈક એને ખોટ હોય. અને ત્યારે આવીને કીધું બાપા હવે તો મારે કાંઈ કીધા જેવું નથી. 62 વર્ષની મારી ઉંમર છે અને ડાયરામાં એવી વાતો થવા મળી કે 62 વર્ષની ઉંમરે આ દરજી ભગતને ત્યાં સંતાન ન થાય. અને ત્યારે લખા બાપાએ એના બોલથી એમ કહી દીધું કે હવે એક દીકરો એમ માનો કે મારે ઠાકરને દેવાનો હતો, પણ એક દીકરો નહીં પણ ત્રણ દીકરા દે 62 વર્ષની ઉંમરે, તો માનજો કે આ તો એમ માનો કે નગાલાખા બાપાનો ઠાકર રોહીશાળાના પાદરમાં બેઠો છે. આવી વાતો મેં એટલે કીધું કે વિગતવાળી થાય. અને સાધુ સંતો છે એને કોઈ માયા અને મમતા હોય નહીં. સાધુ સંતોને માયા અને મમતા તણો જેને લાગે નહીં હૃદય રોગ, એવા સંત સમરવા જોગ દી ઉગે ને દાદવા, એવા સંત સમરવા જોગ દી ઉગે ને દાદવા, એવા ઠાકર મહાપુરુષોના બેહણા છે. હાલ એમાંનો કે બહુ મોટી વાત ન કરે, હાલ જે પાઠ છે એ જે પાઠ ઉપર બિરાજમાન થયા છે એ પાઠનો એક પરસો છે કે જ્યારે આવી વાયકા ફેલાઈ ગઈ કે બાપા પરસા આપે છે અને બાપાના આશીર્વાદથી ગમે એવું દુઃખ ભાંગી જાય છે, ત્યારે એમાંનો રામજી નામના મિસ્ત્રી, એ મિસ્ત્રી ભગત આવે છે, બાપાને શરણે આવીને વાત કરે છે કે બાપા તમારા ઠાકર તો અલૌકિક પરસા આપે છે, લૌકિક પરસા આપે એ તો લોક આપે, પણ અલૌકિક આપે તો માનવાનું કે આ તો નગા લાખાનો ઠાકર, લખા બાપાનો ઠાકર આપે. અને આ ઠાકરના શરણે હાલ એમ માનો કે હું સાહિત્યકાર ગોવિંદભાઈ બાંબા એમ માનો કે મારા સમાજને એવું કહેવા માગું છું કે ઠાકર કોઈ પણ જગ્યાએ હોય, 52 દ્વારા કે 157 પાંદડામાં ઠાકર હોય, પણ રોહીશાળાના ઠાકરને શરણે આવો અને આને માથું નમાવો, આંખેથી આહુડું હોઠે ન પોગે અને એ પેલા ઘોડે ન સડે તો આ નગા લાખાનો ઠાકર ન કહેવાય, આ લખા બાપાનો ઠાકર ન કહેવાય, આંબા બાપાનો ઠાકર ન કહેવાય અને વિહળ બાપુનો ઠાકર ન કહેવાય. હાલ તમે આવો તો દર્શનનો લાવો. આ બોટાદ તાલુકો, બોટાદ જિલ્લો, એમાં રોહીશાળા ગામ અને એમાંય તે ભગવતીના અને ભગવાનના બેયના દર્શન થાય, જોગમાયા ખોડિયારનું જન્મસ્થાન કહેવાય. એવા તાબામાં આવો તો હાલ મારે હજી તમને છાત્રાલય જે અહીંયા બને છે એના દર્શનનો લાવો લેવડાવવો છે. હાલ ભોજનશાળા જે અમે ભોજન લીધું છે અને અમે લાવો લીધો, મારી 52 દ્વારા ઠાકર એ માનવ ચેનલને આશીર્વાદ જે મહાપુરુષો સંતોએ આપ્યા છે એ તમને હજી વાત કરવી છે. અને આગળ આગળ જઈ અને હજી ગૌશાળાનું જે અહીંયા નિર્માણ છે, ગૌશાળા જે ગાયોની સેવા થાય છે અને ગાયોની સેવા ગોપ સમાજને, યદુવંશી ગોપ ભરવાડ સમાજને ગાયોની સેવા, પેલે પેલું ગૌધન છે એ આપણું ધન ગણાતું. આપણા એમ માનો કે રાષ્ટ્ર લેવલે ગૌધન જે છે એ ગૌધનને જ માન અપાતું, પેલા જમીન જાગીરને માન ન અપાતું. પણ આપણે ધીમે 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 હજી એ સેવાકીય પ્રણાલિકામાં જોડાયેલા છીએ, એ બદલ એમ માનો કે રોહિશાળાના ઠાકરના આશીર્વાદ છે. અને અમારે જે વાત કરવી છે કે જે અહીંયા જે પેઢી આલી લખા બાપા જે આવ્યા વસતા મારુની જોકમાં જે ઠાકર બિરાજમાન કર્યા, એ ઠાકર એમ માનો કે અહીંયા જે નિશાન આપ્યું છે પારસ પીપળો, એમ માનો કે કંકુનો સાથીઓ, સોપારી અને આ બધું જો મળે, હવાગજ એમ માનો કે લીલું કપડું જે કાંઈ એમ માનો કે બાપાના સ્થાપનનું હોય એ મળે તો માનજો લખા બાપા મારું રોહિશાળાના તાબામાં મારું એમ માનો કે બેહણા કરજો અને ન્યા એમ માનો પ્રખર એમ માનો પીરાયો આશીર્વાદ આપતી રહેશે કાયમ માટે. અને ત્યારે વાત કરીને એ વાતમાં એવું કીધું કે લખા બાપા અહીંયા આવ્યા, એમને પેઢીમાં એમાંનો કે આંબા બાપુ થયા. આંબા બાપુની પેઢીમાં નિર્મળ સંત એવા વિહળ બાપુના જે મેં તમને દર્શનનો લાવો એમાંનો લેવરાયો છે. ગાદી ઉપર જે બિરાજમાન છે વિહળ બાપુ અને હાલ એમાંનો ગાદીપતિ મહંત શ્રી કાનજી બાપુ અને લઘુ મહંત દેવીદાસ બાપુ. હાલ જે નગાલાખા બાપાની પ્રણાલિકા છે એમાંનો મોટા ભાઈ છે એ ગાદીએ બેઠે એવી પ્રણાલિકા છે. અને આખો પરિવાર એમાંનો કે નિર્મળ સ્વભાવનો, સંયમ સ્વભાવનો છે. અને બધાયને એમ માનો કે ત્યાંથી એનો પંજો પડી જાય, એનો બોલ પડી જાય અને દુનિયામાં કોઈ કામ અટકે ને તો નગાલાખા બાપાનો ઠાકરનો કહેવાય. એટલો દાવો તો હું મારા વિશ્વાસથી કરી શકું. તો હાલ હવે આપણે દર્શનનો લાવો. આજ મેં સરસાન પરસાની વાત કરી અને મારા સમાજને એમાંનો યદુવંશી ગોપ ભરવાડ સમાજને એવું કહું છું કે કાયમ માટે દર્શનનો લાવો લેતા રહેજો. આવા આવા ઠાકરના દર્શન તમને થાહે. અને આ જે દર્શનનું એમાંનો ભાલ પરંગણામાં એવડા બધા ઠાકર દ્વારા છે, એમના બધાના દર્શનનો લાવો લેવડાવવા હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ, અમારી 52 દ્વારા એમાંનો કે જે ઠાકર ટીમ છે અમારી ચેનલમાં સર્ચ કરવા માટે 52 દ્વારા ઠાકર કરવું. અને આ સાથે હવે હું તમને દર્શનનો લાવો લેવડાવવા એમાંનો ભોજનશાળામાં લઈ જાઉં. છાત્રાલયનો જે આપણે દર્શનનો લાવો લેવો છે અને બાપુના સ્વાગત તરફ પણ આપણે જવું છે. જે કાંઈ યથાશક્તિ ફૂલ લઈને ફૂલની પાંખડી એ હું કાનજી બાપુનું એમાંનો કે જે અત્યારે ગાદીપતિ છે એમનું સ્વાગત કરી અને તમે બધા મારી ચેનલને વધાવતા રહેજો, રોહિશાળાના ઠાકરના દર્શન કરજો. બોલ નગા લાખાના ઠાકરની જય, બોલ લખા બાપુના ઠાકરની જય, આંબા બાપુ વિહળ બાપુના ઠાકરની જય. જય ઠાકર, જય હો નગાલાખા બાપાની, જય હો લખા બાપાની. હાલ એમ માનો કે જે રોહિશાળા મેં વાત કરી કે વાતો વિગત વાળીઓ, જણ જણ જુજવીઓ, જેડા જેડા માનવીઓ, હેડી હેડી વાતડીઓ, જ્યાં સેવા સત્સંગને સ્મરણ છે સંતોએ કીધું. એમાં હાલ એમ માનો કે વિહળ ભુવન જે છાત્રાલયનું આયોજન થાય, હાલ અમે જે જગ્યામાં ઊભા છીએ, હું રાજુ ભગત એ ભોજનાલયનું એમ માનો કે આયોજન કર્યું છે. અત્યારે એમ માનો કે જબરજસ્ત આજે એમાંનો સેવાકીય પ્રવૃત્તિનું કામ કરવાનું છે. એમાં જબરજસ્ત ભોજનાલય એમાંનો બનાવવામાં આવી છે. ઉપર છાત્રાલયનું અને એમાંનો યદુવંશી ગોપ ભરવાડ સમાજ જે બધા માઢુડા બાળકોને અહીંયા ભણાવીએ કે એને શિક્ષણ આપીએ કે એવી પણ સંતોએ એમાંનો કે આશીર્વાદથી, એના આશીર્વાદથી એવું આયોજન કર્યું છે કે વિહળ ભુવનમાં આવે અને આનંદ લૂંટે અને પોતે પોતાની એમાંનો જીવનશૈલીમાં પ્રગતિ કરે, ભણે ગણે અને આગળ વધે એવા પણ સંતોના આશીર્વાદ છે. જય હો નગા લાખા બાપાની. નગા લાખાના ઠાકરની.